કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news Jaymalsinh જાડેજાની એમની જે કાર્યપદ્ધતિ, એમનો સંઘર્ષ અને એ સંઘર્ષ સાથે એમણે જે એક નામના મેળવી છે. maa_ashapura_news આજે ગુજરાતમાં દરેક જગ્યા ઉપર પ્રકાશિત થઈ રહ્યું છે. નવી નવી શોધ, નવા નવા લોકોને બોલાવી અને કંઈક નવું કરવા માટે હંમેશા જયમલસિંહ આગળ આવે છે. એવી જ રીતે કચ્છના પ્રખ્યાત કલાકારો, કલા સાથે જોડાયેલા 27 લોકોને, લેખક હોય, કવિ હોય, ચિત્રકાર હોય, નાટ્યકાર હોય, એ તમામ 27 જે સંઘર્ષ સાથે આગળ આવેલા લોકો અને એ લોકોને પોતાના સ્ટુડિયોમાં બોલાવી અને એ સ્ટુડિયોમાં એમની આખી જીવન વિશે અને કઈ રીતે એમણે સંઘર્ષ ગાથા કરી અને ક્યાં ક્યાં શું શું એમને કલા લોકો સુધી પહોંચાડવામાં એમના પ્રયાસો રહ્યા, આ બધી બાબતો વર્ષ દરમિયાન જે 27 વ્યક્તિઓને જે એમણે પોતાના સ્ટુડિયોમાં સ્થાન આપ્યું, એમનું કચ્છિયત પેપર અને એ પેપરમાં પણ એ 27 લોકોની આખી ઝરમર, એમનું જીવન ઝરમર એ પેપરની અંદર પણ નાનાથી કરી અને મોટા સુધી બધાને એમને યાદ કરી અને એમનું આખું ચરિત્ર બતાવ્યું. અને જ્યારે 21 તારીખે એક ટાઉન હોલની અંદર સાંજે 6થી 9ની વચ્ચે આ 27 વ્યક્તિઓને કે જેમણે પોતાના કલાથી લોકો સુધી એમની વાતો પહોંચાડી છે અને લોકોને કંઈક ને કંઈક સંદેશ આપ્યો છે અને એ સંદેશને લોકો સુધી વધુ પહોંચી શકે અને એમને સન્માન પણ મળવું જોઈએ એ હેતુથી એ 27 લોકોને જ્યારે ટાઉન હોલની અંદર સન્માનિત કરવાનો કાર્યક્રમ થતો હોય ત્યારે હું જામ જયમલસિંહને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના હું એમને અભિનંદન આપું છું અને એમના આ કાર્યક્રમ ખૂબ જ સુંદર અને યાદગાર બની રહે એવી મારી શુભકામનાઓ આપું છું.